જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન સિયારા સુરતથી તમારું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું મીઠા પુડલા. આપણે મીઠા પુડલા બનાવવાના છે, તો તેના માટે અહીં મેં પચાસ ગ્રામ દેશી ગોળ લીધેલો છે, બે ચમચી વરિયાળી લીધેલી છે, બે ચમચી સફેદ તલ લીધેલા છે, એક વાટકો લોટ લીધેલો છે, ઘઉંનો ઝીણો આવે તે, જે આપણે રોટલી બનાવીએ તે લોટ લેવાનો છે. પાણી જોશે અને ઘી જોશે. દેશી ઘી લીધેલું છે. ઘીની જગ્યાએ જો તેલનો ઉપયોગ કરવો હોય તો પણ ચાલે. આપણે ઘીનો ઉપયોગ કરશું. સૌ પ્રથમ તો પહેલાં ગોળને ઓગાળી લેશું. પહેલાં આપણે ગોળને ઓગાળવા માટે પાણી લેશું. આપણે એક ગ્લાસ પાણીનો ઉપયોગ કરશું. હવે આપણે ગોળ નાખી દઈશું. પુડલા જેમ ગળ્યા હોય તેમ જ સારા લાગે. ગોળ બરાબર મિક્સિંગ કરી લેશું. ગોળને પાણી સાથે બરાબર મિક્સિંગ કરી લેશું. ગોળના એક પણ ગાંઠા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતના બધા ગાંઠા ભાંગી લેશું. જે વરિયાળી લીધેલી છે તે નાખી દેશું. તલ પણ સાથે નાખી દેશું.
વરિયાળીથી પુડલામાં ટેસ્ટ બહુ સારો આવે છે. ન ખાતા હોય તે પણ ખાવા માંડે પુડલા. હવે બધું મિશ્રણ બરાબર તૈયાર કરી લેશું. મિશ્રણ તૈયાર થઈ ગયું છે તો હવે આપણે લોટ નાખી દઈશું. થોડો થોડો લોટ નાખતા જઈશું અને હલાવતા જઈશું. હજુ આપણે થોડોક લોટ જોશે. આ રીતનું આપણે મિશ્રણ રાખશું ઘાટું. હવે આપણે પુડલા બનાવવાની શરૂઆત કરશું. પહેલાં આપણે તવીમાં ઘી લગાવશું. ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ કરવો હોય તો પણ ચાલે. ગેસ ધીમો રાખીશું. આ રીતના પુઠ્ઠા વડે આપણે પુડલું બનાવશું.
ધીમા તાપે પાકવા દેશું. આપણે પુડલાની ફરતી બાજુ ઘી લગાવશું. ઉપરથી બધું સુકાઈ જાય પછી આપણે ફેરવશું. સરસ સુકાઈ ગયું છે, તો હવે આપણે ફેરવી લેશું. પુડલામાં ઘીથી ટેસ્ટ બહુ સારો આવે છે. ઉધરસ કે શરદી થઈ હોય તો આપણે આ પુડલા ખાઈએ તો ઘણી રાહત મળે છે. પાછું આપણે ફેરવી લેશું. થોડું ઘી લઈને ફેરવી દેશું. પુડલા શેકાતા હોય ત્યારે સુગંધ કેટલી સારી આવે છે. ધીમા ગેસે પકાવીએ તો સરસ પાકી જાય છે, જરા પણ કાચું નથી રહેતું. હવે આપણે નીચે ઉતારી લેશું. બીજું પુડલું પણ આ રીતનું બનાવી લેશું.
હવે ફરતી સાઈડ આપણે ઘી નાખી દઈશું. ઉપરથી સુકાઈ જાય પછી આપણે ફેરવવાનું પુડલાને. હજુ આપણે પાંચેક મિનિટ રહેવા દેશું. ધીમા તાપે પકાવવાનું હોય એટલે વાર લાગે છે. હવે આપણે ફેરવી લેશું. હાઈ ક્લાસ પાકી ગયું છે. હવે આપણે નીચે ઉતારી લેશું.
તૈયાર છે આપણા ગોળવાળા મીઠા પુડલા. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ ગોળના પુડલા કેવા લાગ્યા.